સુરતમાં શ્રી જીવનસાથી સંસ્થા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
સુરતમાં શ્રી જીવનસાથી સંસ્થા દ્વારા સમૂહ સગાઈ અને સમૂહ લગ્નનું આયોજન છેલ્લા અગિયાર વર્ષથી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ ઈગલ પાર્ટી પ્લોટ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. શ્રી જીવનસાથી સંસ્થા દ્વારા સમૂહ સગાઈનું પણ આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં બારસોથી તેરસો યુવક યુવતીઓની સમૂહ સગાઈ કરી લગ્ન કરાવવામાં આવ્યા છે. સંસ્થાના પચાસ જેટલા લોકોના સહકાર સાથે આ આયોજન કરવામાં આવે છે. આજે યોજાયેલા સમૂહ લગ્નમાં પરમ પૂજ્ય સત્યપ્રકાશ સ્વામી અને પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી લાડવી ગુરુકુળથી પધાર્યા હતા. આ સાથે જ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના સાધનાબેન સાવલિયા, કિશોરભાઈ બી ઘેવરિયા, વિજયભાઈ કાકડિયા, નિલેશભાઈ વાડદોરિયા, એડવોકેટ કિશોરભાઈ સોજિત્રા, પ્રકાશભાઈ નાગલા, ગીતાબેન માંડવિયા, ચેતનાબેન સાવલિયા, કિશોરભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ અને વચન આપ્યા હતા. આ સમૂહ લગ્નનું આયોજન શ્રી જીવનસાથી સંસ્થાના મનસુખભાઈ અસલાલિયા અને ભોળાભાઈ વેકરિયા સહિતના લોકો દ્વારા કરવામાં આવે છે.